કેમ છો બધા? મજામાં મજામાં દર્શન. આપણો બ્લોગ જોતા હોય એ બધા મજામાં જ હોય. તો આપણે છે ને આજે નેક્સ્ટ ભાઈ આવી ગયા સુરતથી, જોઈ શકો છો તમે બ્લોગર નેક્સ્ટ ભાઈ. શું નામ તમારી ચેનલનું સાહેબ?
The Sukoon Place.
Super place. તો મિત્રો આવી ગયા છે આપણા નેક્સ્ટ ભાઈ સુરતથી, એની પણ યુટ્યુબ ચેનલ છે નાના બ્લોગર. અમે બે નાના બ્લોગરો. હા, જ્યારે સમય આવશે ત્યારે મોટા બ્લોગર હારે બેઠશું, અત્યારે તો નાના બ્લોગર હારે બેઠીએ ને, બરાબર. અને આજે જવાનું છે ખોડિયાર મંદિર, અને ખોડિયાર મંદિરનો આખો વીડિયો ખાલી ખોડિયાર મંદિરનો જ બનાવવાનો છે. આખો વીડિયો જોઈ લેજો ક્યાંથી કેવી રીતના બન્યો છે, બરાબર. એટલે કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. અને આપણા ઘરમાં જો લાદી બાદી બધું કમ્પ્લીટ થઈ ગયું છે. અને જો આપણો રૂમ છે, આ ભાણુભા હુતા છે, બરાબર. તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો, મજા જ આવશે તમને બધાને, બરાબર. ચલો બાય બાય. ને આખા ઘરનો વીડિયો પાછો, આખા ઘરનો ને આખા ફેમિલીનો લેવાનો છે, બરાબર. બધાને લેવાના છે. આપણે બ્લોગર નથી ને એટલે થોડું ખચખચ થાય ને બોલવામાં. આખા ફેમિલીને લેવાના છે ને એ આખા ઘર બર બધું તમને બતાવી દઈશ મારું. અત્યારે જાવી બારે, બરાબર. કન્ટિન્યુ ની બહાર નીકળી ગયા એવી લાવો. ઓ મિત્રો ચાવી જુઓ તમે ખાલી, તમને એમ લાગ્યું હોય ને ચાર પૈડા વાળી લઈને, ચાર પૈડા વાળી લક્ઝરિયસ ગાડી, લક્ઝરિયસ નહીં, જો પેલી સાઈન પડી નહીં એની ચાવી છે.
लग्जरियस गाड़ी में जाने वाले हैं आज हम। ये लग्जरियस गाड़ी की चाबी आप देख सकते हो।
જુઓ તમે ખાલી ચાવી. અત્યારે તો ચાવી ચાર પૈડાની આવે ને એવી ચાવી લઈ લીધી છે. જ્યારે ચાર પૈડાનો વેત આવે ને ત્યારે ચાર પૈડા વાળી લઈને જાઉં, પણ અત્યારે તો
તમે લોકો સપોર્ટ કરો और ચેનલને સબસ્ક્રાઇબ કરો એટલે અમે જરૂર ફોર વ્હીલ લઈ લેશું.
હા અત્યારે જો ચાવી બનાવી લીધી છે, કાલે ગાડી બનાવી લેવું અમે. હાલો તો કન્ટિન્યુ. હાલો મિત્રો આપણે બહાર નીકળી ગયા ને તો આપણા મોન્ટુભાઈ મળી ગયા છે. કેમ હે સરકાર, મજામાં?
બાકા જેવી સંગ.
આપણા ભાઈઓ મોન્ટુભાઈ ડોન દાળપુરી વાળા, ડોન નહીં ને.
ના ના, ડોન નહીં ભાઈ.
તો આ ભાઈની છે ને દાળપુરી લારી છે હીરા બજારમાં, નિર્મલનગરના નાકે, એસબીઆઈ બેંકની સામે.
નિર્મગરા નાકા, એસબીઆઈ બેંકની સામે,
સાંજે 8થી કેટલા વાગ્યા સુધી? 4 વાગ્યા સુધી, 4 કે 5 વાગ્યા સુધી.
જ્યાં
અત્યારે તો હે ને મંદિરનો માહોલ છે એટલે 2 વાગ્યા સુધી હોય છે.
હીરામાં મંદિર છે.
હા, એટલે હીરા બજારમાં ભાવનગર નિર્મલનગરનું નાકું, બરાબર. તો જરૂરથી એકવાર મુલાકાત લેવી જમવા માટે. બીજું કાંઈ નથી કેવું ને?
બસ બસ, આવી ગયા.
દાળ પૂરી છાશ પાપડ મળી રહ્યા તમને. સારો. અત્યારે છે ને આપણે નારી ચોકડી ભોગી ગયા છીએ. અને જો તમારે ખોડીયાર મંદિર ભાવનગરથી તમે જતા હોય ખોડીયાર મંદિર તો 15 કિલોમીટર થાય અને નારી ચોકડીથી 9 કિલોમીટર થાય છે. અને ભાડું આપણે ભાવનગરથી તમે જાઓ ને તો 15થી 20 રૂપિયા લે રિક્ષામાં તમે જતા હોય ને તો. બાકી તો તમે તમારા વાહન લઈને પણ જઈ શકો છો. ત્યાં ખોડીયાર મંદિર પાર્કિંગ વાર્કિંગ બધી સુવિધા છે. તો તમે જોઈ શકો છો આપણે નારી ચોકડી ઊભા છીએ, બરાબર. તો કન્ટિન્યુ બ્લોગમાં તમે બન્યા રહેજો. અત્યારે આ રસ્તો બંધ છે આપણે આગળ જતા, એટલે અહીંથી જવાનું છે આપણે સીધું.
તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. એટલે નેક્સ્ટ ભાઈ ગયા છે માવા લેવા, માવાના બંધાણી, બરાબર. તો હાલો કન્ટિન્યુ. અત્યારે આપણે નારી ચોકડી ઊભા છીએ. આપણે જમણી બાજુ જઈએ ને તો એ અમદાવાદનો રસ્તો છે, જોઈ શકો છો તમે, બોર્ડ પણ માર્યું છે. અને આપણે સીધે સીધા જઈએ ને એટલે સીધું આવે વરતેજ આવે ને પછી આવે રાજપરા ખોડિયાર મંદિર, બરાબર. અને આપણે થઈએ 15 કિલોમીટર. ભાઈનું શૂટ પતી ગયું છે અને હવે આપણું ચાલુ થયું છે. તો ફાઇનલી આ નેશનલ હાઈવે છે, રાજકોટ Bhavnagar હાઈવે, અને આપણે અત્યારે રાજકોટ Bhavnagar હાઈવે ઉપર ઊભા છીએ. અને આ 1 કિલોમીટર બાકી છે અંદર ખોડિયાર મંદિર, બરાબર. આ એનો ગેટ છે ફાઇનલી. અને શિહોરથી ખોડિયાર મંદિર 4 કિલોમીટર થાય ને ભાવનગરથી 15 કિલોમીટર થાય ને આપણે 1 કિલોમીટર બાકી છે. તો ફાઇનલી બ્લોગમાં બન્યા રહેજો, આપણે આગળ તમને દેખાડી દઈએ, બરાબર. તો હાલો તમને ગેટ બતાવીએ. ભાવનગરથી આવો ને તો 15 થી 20 રૂપિયા થાય. રિક્ષા ભાડુમાં છેતરવાનું નહીં, કોઈ છેતરાય બેતરાય ન જતા ભૂલે ચૂકે. Bhavnagar વાળા હે ને પછી છેતર છે નહીં જ તે, જ્યાં સુધી બને ત્યાં સુધી. કાઠિયાવાડ કહેવાય એટલે છેતર છે તો નહીં જ તે તમને, બરાબર. તો ફાઇનલી જો આ બધું મંદિર છે એટલે બધું લાઇટ બાઇટ છે, બધી સુવિધા છે, જોઈ શકો છો.
ये मंदिर का गेट है, अंदर 1 किलोमीटर
તો ફાઇનલી કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો.
बाहर होता है
1 કિલોમીટર બાકી છે, તો આગળ હવે તમને બતાવીએ શું છે શું નહીં, બધી ડિટેલ આ વિડીયોમાં તમને મળી રહેવાની છે, બરાબર.
तो आप रोड से अंदर आइएगा तो अब 1 किलोमीटर अंदर जाना पड़ेगा आपको।
ભાઈ છે ને હિન્દીમાં બ્લોગ બનાવે ને એટલે જો એ બ્લોગ ચાલુ છે એનો, તો આપણે તે પછી મેં કીધું ઉતાર લઈએ ને. જો અમે બોર્ડ માર્યું છે 0 કિલોમીટર આમ જવાનું અંદર, અમે પણ બોર્ડ માર્યું છે શ્રી ખોડિયાર મંદિર ટ્રેન્ડર્સ આપનું હાર્દિક સ્વાગત કરે છે.
अभी अंदर आ चुके हैं, मेन डेस्टिनेशन लिखे ऊपर आपने ખોડિયાર મંદિર 0 કિલોમીટર है।
તો ભાઈ ના લેજો કન્ટિન્યુ બ્લોગમાં, પૂરેપૂરો વિડીયો જોજો તો મજા આવશે.
સામેથી
ફાઇનલી મિત્રો ખોડિયાર મંદિર પહોંચી ગયા છે. જો આપણે ફોર બાયની ગાડી હોય ને તો એનું આપણે સામે છે પાર્કિંગ, ને ટુ લીવર પાર્ક કરવું હોય ને તો અહીંયા આગળ છે, બરાબર. અહીંયાથી તમને કૂપન આપશે એ લઈ લેવું, ભૂલ્યા વગરને પાછા જાઓ એટલે દેતું જવું. અને અહીંયા છે ને બધા રૂમો છે. અને બીજું એ તમે કન્ટિન્યુ આગળ બન્યા રહ્યો એટલે તમને બધું બતાવવાનું જ છે આજે, બરાબર. કાંઈ પણ તમે ગમે ત્યાંથી આવો ને તો તમને બધી સુવિધા મળી રહે. પછી અહીંયા છે ને પ્રસાદ તમને મળી રહે, જો અહીંયા પ્રસાદીનું છે પણ, બરાબર.
ગાડી પાર્કિંગ
એટલે કન્ટિન્યુ તમે બન્યા રહેજો, આગળ તમને બધું દેખાડી દેશું અમે શું છે શું નહીં એની ડિટેલ. તો આ ભાઈનો બ્લોગ ચાલુ છે, જો જોઈ શકો છો આ ટુ લેવલનું પાર્કિંગ છે. તમારા ફોર વ્હીલનું પાર્કિંગ બીજું બાજુમાં છે, એ તમને બસી દેખાડી દેશું. અને અહીંયા બીજી અલગ અલગ જગ્યા છે, રૂમો અને સામે પ્રસાદી મળી રહે તમને, બરાબર. અને અહીંથી આપણે અંદર જવાનું છે, તો અંદર આપણે બન્યા રહેજો, આગળ બીજું બધું દેખાડતા રહેવું. બીજું વધારે તો તમને કંઈ કહેવાય નહીં. તો હાલો કન્ટિન્યુ. બાઇક આપણે પાર્કિંગ કરી દીધું છે ને તમને સ્ટાર્ટિંગથી દેખાડવા માટે પાછા આપણે રોડ ઉપર આવી ગયા છીએ. તો આ ફોર વ્હીલનું પાર્કિંગ છે, જોઈ શકો છો તમે અહીંયા. અને આપણે આ ગેટ છે મંદિરનો, જોઈ શકો છો.
તો હાલો કન્ટિન્યુ બન્યા રહેજો, આગળ તમને બધું બતાવી દઈએ. અંદર બજાર છે, રમોકડા બમોકડા બધું મળે છે, તમારે ખરીદી ખાવા પીવાનો નાસ્તો બાસ્તો બધું મળી રહે, તો તમે આગળ બન્યા રહેજો, બરાબર. મિત્રો આ જોઈ શકો છો તો મંદિરમાં તમે અંદર આવો ને એટલે તમને ખરીદી કરવા માટે કાંઈ પણ વસ્તુ તમને મળી શકે છે, બરાબર. તો રમોકડા છે, પછી માતાજીનો કેટલોય સામાન છે, બરાબર. તમે જોઈ શકો છો.
ભગવાનને ચડાવવા માટે પ્રસાદ મળી જાય.
આ પ્રસાદ પણ મળી રહે, બધું મળી રહે. આ બજાર છે, તમે અહીંયા આવો એટલે તમને મજા જ આવે. એકવાર આવો તો ખબર પડે ને શું છે શું નહીં. તો હાલો કન્ટિન્યુ. ફોટાની પણ બધી સુવિધા છે ને સામે છે મંદિર, જોઈ શકો છો તમે. તો આગળ તમે બન્યા રહેજો, માતાજીના દર્શન પણ કરાવી દઈએ.
जैसे ये बाजार से बाहर आएंगे।
જોઈ શકો છો નાળિયેર ને સુખડી પેંડા બધું મળી રહે તમને અહીંયા. અમારા બીજા ભાઈ છે બ્લોગર, જોઈ શકો છો એ પણ. એની આઈડી છે ને એ હું તમને હેઠે ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, તો તમે એની આઈડી જોવામાં ભૂલતા નહીં. અહીંયા આવો ને એટલે અહીંયા તમને શૂઝ ને ચપ્પલ તમને અહીંયા મૂકવામાં આવે છે, એક ટોકન આપે. અહીંયા તમારા સેફટી અહીંયા રહેશે, અહીંયા કંઈ ચોરા છે બોરા છે નહીં. અહીંયા વ્યવસ્થિત શૂઝ ચપ્પલ મૂકવાના, બીજે જે આડેધડ મૂકવાના નહીં, બરાબર. આ શૂઝ ચપ્પલનું સ્પેશિયલ રાખેલું છે, બીજું બાજુમાં પણ છે. ફાઇનલી આપણે ખોડિયાર મંદિર પહોંચી ગયા છીએ. તો તમે જોઈ શકો છો આ મંદિર છે અને સામે અહીંયા લેડીઝની ને ભાઈઓની બેની અહીંયા લાઈન છે, બરાબર. અને અહીંયા છે ને અંદર ફોન એલાઉડ નથી, પણ અહીંયા એક એલઈડી છે ને ત્યાંથી હું તમને દર્શન કરાવી દઈશ ને મેળ આવે ને તો હું તમને દર્શન કરાવી દઈશ, તો દર્શન કરવાનું ભૂલવું નહીં તમારે. આ જોઈ શકો છો તમે આ મંદિર છે ને અહીંયા ફોન એલાઉડ નથી એટલે બરાબર તમને, નકર તો તમને દર્શન કરાવી દે, બરાબર. તો હાલો અમે દર્શન કરી લઈએ ને પછી તમને કરાવી દઈએ. બાય બાય મિત્રો, અમે દર્શન કરી લીધા ને તમે પણ કરી લેજો, બરાબર. અંદર તો ફોન એલાઉડ નથી એટલા માટે, નકર તમને દર્શન કરાવી જ દત, બરાબર.
दोस्तों ये एलईडी टीवी है, जो मैंने बोला था तो मुझे पता है।
અહીંયા મંદિર છે, જોઈ શકો છો તમે. અહીંયા તમારે નાળિયેર વધારવું હોય ને તો એના માટે તમારે અહીંયા આવવાનું, નાળિયેર વધારીને પછી અંદર જવાનું, બરાબર. અને અહીંયા પાણીની પણ સુવિધા છે, જોઈ શકો છો તમે અહીંનું. અને અહીંયા મંદિર છે. તમને કીધું હતું ને મેળ આવશે ને તો દર્શન કરાવી. જો આ એનો QR code છે, આમાં તમે સ્ક્રીનશોટ પાડીને તમે દર્શન કરી શકો છો અને અહીંથી પણ તમને કરી શકો છો.
અમે આરતી.
આ મંદિરનો નજારો છે, જોઈ શકો છો. અને અહીંયા એક તળાવ છે, જોઈ શકો છો. આ તળાવમાં બધા છે ને આવતા હોય ને અહીંયા મોઢું ને પગ ધોતા હોય છે, બરાબર. એની કાંઈક ખાસિયત હશે, આપણને કાંઈ એટલી બધી ખબર નથી, નકર તમને કહેત. અને ખાલી ખોટું ફેંકવાનું તો આપણે હોય નહીં, બરાબર. આ કાંઈ હોય તો હું તમને કહીશ, કાંઈ હવે બીજા વિડીયોમાં કાંઈક એવું કાંઈક હશે તો કહીશું, બરાબર ને. આ જો તળાવ છે, તમે જોઈ શકો છો. અહીંયા મોઢું ને પગ ધોવાના હોય, જોઈ શકો છો. ને અહીંયા બાજુમાં પણ કાંઈક છે, ખબર નહીં. આ વાવ કહેવાય કે શું કહેવાય, કૂવો છે, એમાં બધા પૈસા નાખતા હોય છે, જોઈ શકો છો. તમે આગળ આવો ને એટલે અહીંયા તમને ફોટા પાડવાનું મળી રહે, જોઈ શકો છો. પછી ટેટુ પડાવવું હોય તોય પણ પડી રહે, અહીંયા રમકડા વગેરે મળી શકે છે બધું, બરાબર.
ये पूरा फोटो शूट है, आप इधर आए तो फैमिली के साथ फोटो शूट भी कर सकते हैं और 2 मिनट के अंदर आपको फोटो भी लाइव मिल जाएगा।
અને અહીંથી પછી એક ઉપર જાવીને એટલે ત્યાં પણ મંદિર છે. ત્યાં કાંઈક એવું કહેવામાં આવે છે ખોડિયાર માની કાંક ખોડિયાર માનું મંદિર છે ને. તો ફાઇનલી આપણે જે મેન મંદિર હતું ને એના આપણે દર્શન કરી લીધા છે. અને ખોડિયાર માની કાંક 7 બેનું છે ને એ અત્યારે એના મંદિરે જ આવી છે અને એનું મંદિર છે ઉપર, તો આપણે એના પણ દર્શન કરી લઈએ. ત્યાં ફોન એલાઉડ નહીં હોય તો હું ત્યાં પણ નહીં કરાવી શકું, બરાબર. જ્યાં જેમ થાય એમ હશે તો આપણે કરાવી દઈશું, એમાં કંઈ ના નથી. અને આ છે તળાવ, અને આની પાછળ પણ એક તળાવ છે, ત્યાં જો જઈ શકીએ ને તો જાહું, તમને દેખાડવાનું તો અમને વાંધો હે નહીં, પણ ટાઈમ રહ્યો ને તો તમને દેખાડી દેવું, બરાબર. તો જો કાચબા ને એવું તો અંદર છે જ તે. ખોડિયાર માની 7 બેનું છે ને અત્યારે હવે ત્યાં દર્શન કરવા જવાનું છે, તો કન્ટિન્યુ ભાઈ રહેજો. રાજપરા ખોડિયાર મંદિરના તમારે લાઈવ દર્શન કરવા હોય ને તો આ એની યુટ્યુબ ચેનલનું સ્કેનર છે, તમે જોઈ શકો છો. એમાં તમે લાઈવ દર્શન કરી શકો છો. તો આ સ્કેન તમે કરી લેજો અથવા સ્ક્રીનશોટ પાડી લેજો, તમારે લાઈવ દર્શન થઈ જશે. તો અહીંયા ખોડિયાર માના 7 બેનું છે ને એના દર્શન અમે કરી લીધા છે. ત્યાં ફોન એલાઉડ નથી એટલે નહીં કરાવી શકીએ દર્શન, બરાબર. અને જો દર્શન થઈ ગયા છે ને મેં તમને સ્કેન આપ્યું ને એ સ્કેન કરી લેજો, એમાં તમારે લાઈવ દર્શન થાય રૂબરૂ અને આરતી થાય ને એ બધું અંદર થતું હોય દરરોજનું આમ અપડેટ આવી જ જાય એમાં. એ યુટ્યુબ ચેનલ છે એમની, અને એમાંય તે તમારે કોડ છે એ સ્ક્રીનશોટ પાડી લેવો એટલે તમારે ડેલી લાઈવ દર્શન થાય, બરાબર. પાછળ મંદિર છે અને ત્યાંથી તમે આગળ આવશો ને એટલે અહીંયા લિફ્ટ છે, એમાં 10-20 રૂપિયા લેશે. અત્યારે તો બંધ છે. અહીંથી પેલી બાજુ મંદિરનું પેલી બાજુ લઈ ગયા છે, ત્યાંથી ત્યાં સુધી જ તે, અને ભાઈ ત્યાંથી પાછું આ બાજુ આવવાનું. લિફ્ટનું 10-20 રૂપિયા ભાડું છે. અત્યારે તો બંધ છે, ખબર નહીં કેમ છે. અને પૂનમ હોય ને ત્યારે બહુ પબ્લિક હોય છે, પણ તઈ આપણે બ્લોગ બનાવી ના શકીએ, બરાબર. નકર અહીં તઈ પાછું પૂનમને દિવસે પાછું ચાલુ હોય છે, કેમ કે પબ્લિક હોય ને ત્યારે ચાલુ હોય. અત્યારે તો ખબર નહીં કેમ બંધ છે કેમ નહીં. તો અને જોઈ શકો છો અમારા નીરજભાઈ પણ બ્લોગ એનો પણ ચાલુ છે, એની ચેનલ ડિસ્ક્રિપ્શનમાં હું આપી દઈશ. અને એ હિન્દીમાં બ્લોગ બનાવે છે અને હું ગુજરાતીમાં બનાવું છું, એટલો ખાલી ફરક છે, બરાબર. અને જોઈ શકો છો તમે આ મંદિર છે.
પછી આની પાછળ તમે જાઓ ને એટલે પાછળ તળાવ છે, તમે જોઈ શકો છો. આ ઈ અહીંથી સીધો રસ્તો જવાનું, એ પાછળ તળાવ છે અને આ મંદિર છે, જોઈ શકો છો. એટલી બાજુ તળાવ છે, પણ ત્યાં અત્યારે આપણે ટાઈમ છે નહીં એટલે નથી જવાના. અને અહીંયા પાણીનું બરફ છે, તમે પાણી વાણી પી લેજો, ઠંડા બંડા થઈ ગયા જો, બરાબર.
ऊपर भी पानी की सुविधा आप पानी इधर पी सकते हैं।
અને જોઈ શકો છો આ મંદિર છે. અને હવે આપણે જવાનું છે પાછું હેઠે, અને કન્ટિન્યુ બન્યા રહેજો, બરાબર. જેટલી ખબર હતી એટલું આપણે કીધું છે, ખાલી ખોટું આપણે ફેંકવાનું તો થતું નથી, બરાબર. તમે જોઈ શકો છો કે આ મંદિર છે, અહીંયા તળાવ છે, એ બધું તમે વિડીયોમાં તો જોયું જ હશે.
मैंने बहुत जगह देखी है, जैसे मैं आपको अंदर का शूट में थोड़ा सा दिखा देता हूँ अभी।
અને આ રસ્તો તમને એમ લાગતો હશે ત્યાં જતો હશે, અહીંથી તમે આગળ જશો ને તો આ બાજુ ગાર્ડન છે અહીંયા બેહવા માટે, અને આ બાજુ પણ ગાર્ડન છે, બરાબર. અને મેં તમને કીધું હતું ને સામેથી લીપ આવે ને સીધી અહીંયા એ સામે જઈ શકે છે, જોઈ લો સામે લીપ જાય. અને આ મંદિર છે, જોઈ શકો છો તમે. જે જે આવે ને એ હું તમને બતાવવાનો તો શું છે ફાઇનલી આજે. મિત્રો ફાઇનલ મેં તમને કીધું હતું ને કે અહીંયા ગાર્ડન છે, એ ગાર્ડન પણ તમે જોઈ લેજો. અને પેલી લીપ આવી ગઈ છે જો અહીંયા, અને એ જાહે આપણે સામે ઉપર હતા ને અહીંયા, એ અહીંયા ઉતારે, ભાઈ અહીંથી પાછું અહીંયા જવાનું. ને અહીંયા થોડી જગ્યા છે, ત્યાં પેલું પૂનમ હોય કે પછી કાંઈક કોક હાલીને આવતા હોય બધા, તો એના માટે રહેવાની સુવિધા સામે છે, જોઈ શકો છો તમે. અહીંયા બધા આરામ કરતા હોય છે ને પછી અહીંથી ડીજે લઈને પછી આમ ફરતા ફરતા બધા જઈ શકે છે. અહીંયા પણ મંદિર છે, જોઈ લ્યો તમે. અને જમવા બમવાની માટે છે ને એ પાછળ છે, એ પ્રસાદી તમને મળી રહે અહીંયા 2-3 ટાઈમ, આપણને ખબર નથી, બરાબર. બપોરે લગભગ મળે છે ને સાંજે 7 વાગ્યા કોર મળે છે, 7:30 કોર. અને અહીંયા 7 વાગ્યા અહીંયા આરતી થાય છે, સવારમાં 5, 5:30 આરતી થાય છે, બરાબર. યુટ્યુબનો QR code આપ્યો છે ને તો એમાં તમારે લાઈવ દર્શન કરવાનું તો પણ તમે કરી શકો છો. અને આ મંદિર છે, જોઈ શકો છો તમે.
ज़्यादा रहती है आज इतनी पब्लिक।
ફાઇનલી આરતી ચાલુ થઈ ગઈ છે ને અમારે પણ મોડું થઈ ગયું છે, આપણે દર્શન કરી લીધા છે, તમે પણ કરી લેજો, બરાબર. અને જોઈ શકો છો અત્યારનો નજારો. અને હવે અમે જવાનું છું પાર્કિંગ બાજુ અને ત્યાં તમને ભોજનાલય દેખાડશું, બરાબર. એટલે કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો મિત્રો. ફાઇનલી મિત્રો જો અન્નક્ષેત્ર પ્રસાદી લેવા માટે સવારે 11થી 3 વાગ્યા સુધી ને સાંજે 7થી 10 વાગ્યા સુધી તમને પ્રસાદ મળી રહે અહીંયા. અને એ આપણે આગળ જવાનું છે તો હું તમને દેખાડી દઉં. અંદર તો નહીં જઈએ શકીએ, અંદર જવાય એમ હશે તો દેખાડશું તમને, કેમ કે અત્યારે મોડું પણ થાય છે. અને હાલો આગળ તમને દેખાડીએ. તો આપણે સામેથી બ્લોગ ચાલુ કર્યો હતો અને જો અહીંયા મેં તમને કીધું ને કે અહીંયા અન્નક્ષેત્ર જમવાનું મળી રહેશે, ત્યાં અહીંથી આપણે અંદર જવાનું, અહીંયા જમવાનું બધું મળી રહે.
એ પાછું ફ્રીમાં પ્રસાદી જ છે, આપણે બીજું કાંઈ તો છે નહીં. અને અહીંથી આપણે સંડાસ બાથરૂમ છે ને બાકી આગળ બધું લિફ્ટ ને એવું બધું આવશે, બરાબર. એટલે અહીંયા તમને બધી સુવિધા મળી રહેશે. તમે ગમે ત્યાંથી આવ્યા હશો ને તો બધી સુવિધા મળી રહેશે. હોટલ પણ છે, હોટલ તમે જોઈ શકો છો અહીંયા બધે. અહીંયા પાછળ જ આવીને એટલે અહીંયા હોટલનું તે છે. હોટલ બોલે તો એટલે આપણે રૂમ છે, જમવાનું તમને પ્રસાદી મળી રહેશે. અને આ બાજુ થોડીક જગ્યા છે અને અહીંયા રહેવા માટે હોટલની પણ સુવિધા છે, રૂમો પણ તમને રહેવા આપે છે, બરાબર. તમે ગમે ત્યાંથી આવ્યા હોય ને તો અહીંયા તમને રૂમ બૂમ પણ મળી રહેશે, જમવાની પણ સુવિધા છે. અને અહીંયા આવો એટલે મજા જ આવે. તમે એક ફેર આવજો ખરી તો મજા આવશે તમને, બાકી તો તમને કેમ ખબર પડે. વીડિયો તમને ગમે તો લાઈક બાઈક કરી દેજો. અમે પણ એટલી મહેનત કરીએ છીએ, બરાબર. અને સંડાસ બાથરૂમની પણ બધી સુવિધા છે, જોઈ શકો છો તમે અહીંયા. અહીંયા પૂનમ હોય ને ત્યારે એટલી ગળદી હોય ને તમને વાત ન પૂછો, એટલી ગળદી હોય છે અહીંયા. તો અહીંયા પ્રસાદી છે, પ્રસાદીનું અહીંયા બધું મળી રહેશે ને. અત્યારે તો આરતી ચાલુ છે, કેમ કે 7 વાગી ગયા ને એટલે અહીંયા 7 વાગે આરતી થઈ જાય છે ને 5:30 સવારમાં આરતી થાય છે. અને હવે આગળ જે જોઈએ એ તમને દેખાડીએ, બરાબર. અને તમે કોમેન્ટ કરો તમે અહીંયા આવ્યા છો કે નથી આવ્યા, બરાબર. ચલો બાય બાય. ફાઇનલી આપણો વીડિયો તો આવો, જેમ કે મંદિરે આ છે પેલું છે બધું, આવો તો આપણો પહેલો જ વીડિયો છે, બરાબર. અને બોલવામાં ખચખચ ખચખચ થતું હશે પણ ટેવ પડી જશે પછી વાંધો નહીં આવે. અને આ ટોકન છે એ આપણે પાછા બાઇક પાર્કિંગ કરીને તમે જાઓ ને એટલે દેતું જવાનું આ ભાઈને, એનો પણ ચાર્જ નથી, બધું ફ્રીમાં, બરાબર. પ્રસાદી પણ તમને ફ્રીમાં મળી રહેશે અહીંયા. અને આ વીડિયો જો તમને ગમ્યો હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલવું નહીં. અને હવે જો બાઇક લઈને નીકળી ગયા છે બે ભાઈઓ, એ ભાઈની હે ને હિન્દીમાં બ્લોગ બનાતા હે, પૂરે ઇન્ડિયા में ફેમસ હોને કા હે वो ભાઈ કો, બરાબર. મિત્રો ફાઇનલી હે ને મંદિરની બહાર આવી ગયા છે ત્યાં, કેમ કે આરતી ચાલુ હતી ને એટલે હું અવાજ આવે ને હું બોલું એ તમને સંભળાય નહીં પાછું, બરાબર. એટલે જો બહાર આવી ગયા છે ને એ ભાઈ હિન્દીમાં બ્લોગ બનાવે ને એટલે એ ભાઈને હે ને અત્યારે વિડીયોનો એન્ડ કરે છે, એટલે કે વીડિયો અહીંયા પૂરો થયો છે, લાઈક શેર કરો બધું. એ ભાઈ એવું કહેશે ને મારે તો ડેલી બ્લોગ, હું ડેલી બ્લોગ બનાવવાનો હોય ને એટલે મારે તો કન્ટિન્યુ જ્યારે બંધ કરવો હોય ત્યારે કરી શકું. હું તો આગળ જઈને કરીશ, અત્યારે તો કરવો નથી અમારે, બરાબર. આગળ બીજું જે થાય એ દેખાડી દઈએ ને તમને. અને વીડિયો જો તમને મજા આવે ને તો પૂરેપૂરો જોજો અને શેર કરવાનું ભૂલવું નહીં, બરાબર. એટલે મિત્રો એના ભૂખ લાગી ગઈ ને એટલે આવી ગયા એવી આશાપુરામાં જમવા, જોઈ શકો છો. નીરજભાઈને તો કંઈ ખાવું નથી એટલે આપણે એકલા તો પેટ પૂજા કરી લેવી ને, હવે ભૂખું ન લેવાય, હું ભૂખા રહીએ તો ભૂખા રહી જવી. તો હાલો મિત્રો ખાઈને બાઈને મળીએ, બરાબર. ખાઈને બાઈને ઘૂઘરા જેવા થઈ ગયા એવી. અને અહીંયા આપણે વિડીયોને એન્ડ કરવી છે, બરાબર. એટલે વીડિયો ગમ્યો હોય તો લાઈક શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલવું નહીં. અને બીજા કેવા વીડિયો બનાવું તમે કોમેન્ટ કરી દેજો, બરાબર. ચલો બાય બાય.